ભાત વધ્યા છે અને તમે પણ વિચારો છો કે આનું શું કરવું, તો ચાલો આજે બિલકુલ તેલ ના રહે એવા મસ્ત મજાના વધેલા ભાતના ભજીયા બનાવીએ. એકવાર બનાવજો, બધાને ભાવશે. તો ભજીયા બનાવવા માટે આપણે એક કપ વધેલા ભાત લેશું અને એને આ રીતે ચમચાથી થોડા મેશ કરી દેશું. હવે એક કપ ભાત લીધા છે ને, તો એની સામે આપણે અડધા કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. ભાત કરતા અડધો ચણાનો લોટ લેશું. હવે એમાં અડધા કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી ઉમેરીએ, વન ફોર્થ કપ જેટલી સમારેલી કોથમીર ઉમેરીએ, એક ઇંચ છીણેલા આદુનો ટુકડો, બે લીલા મરચાં, એક ટીસ્પૂન ગરમ મસાલો, એક ટીસ્પૂન મીઠું, વન ફોર્થ ટીસ્પૂન હળદર પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું, એક ટીસ્પૂન ચાટ મસાલો અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ અને અડધી ચમચી અજમો જરૂરથી ઉમેરવાનો, જેથી ભજીયા પચવામાં એકદમ સરળ રહે. હવે બધી વસ્તુને મિક્સ કરી દઈએ. હવે જરૂર લાગે તો એક કે બે ચમચી જેટલું પાણી ઉમેરી સારી રીતે ઇઝીલી ભજીયા પાડી શકીએ એવું ખીરું તૈયાર કરીએ. અહીંયા જો તમે ડુંગળી ન ખાતા હોય તો ડુંગળીને સ્કીપ કરી દેવાની. હવે મીડિયમ ગરમ તેલમાં એક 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 કરી ભજીયાને ઉમેરતા જશું અને એકદમ સારી રીતે બધી બાજુથી ચલાવતા ચલાવતા ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી જેવા ભજીયા થાય ત્યાં સુધી તળી લેશું. લગભગ પાંચ મિનિટમાં ગરમા ગરમ ભજીયા તૈયાર થઈ ગયા છે. ટોમેટો કેચઅપ કે ગ્રીન ચટણી સાથે સર્વ કરો, મજા પડી જશે. અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમે વધેલા ભાતની કઈ રેસીપી બનાવો છો.